ક્વેશ્ચન ફોર, જે કોષમાં લાયસોઝોમ હાજર હોય તે જ કોષમાં તે ફાટે તો શું જોવા મળે છે? તો મિત્રો, લાયસોઝોમ જે છે એમાં ઘણા બધા હાઇડ્રોલેઝ પ્રકારના ઉત્સેચકો જોવા મળે છે અને હાઇડ્રોલેઝ પ્રકારના જે ઉત્સેચકો છે મોટા ભાગે પાચનની ક્રિયા કરે છે. આ હાઇડ્રોલેઝ પ્રકારના ઉત્સેચકોમાં પ્રોટીએઝ, ન્યુક્લિએઝ, લાઇપેઝ, એમાઇલેઝ આ બધા પ્રકારના ઉત્સેચકો હોય છે જે પ્રોટીનનું પાચન કરે છે, ન્યુક્લિક એસિડનું પાચન કરે છે, લિપિડનું પાચન કરે છે. કોષના મુખ્ય જે દ્રવ્યો છે આ કાર્બોદિત, લિપિડ, પ્રોટીન, ન્યુક્લિક એસિડ છે એનું પાચન કરતા ઉત્સેચકો જે છે એ લાઇસોઝોમ ધરાવે છે. હવે લાઇસોઝોમ જો ફાટે તો લાઇસોઝોમમાંથી લાઇસોઝોમમાં રહેલા જે ઉત્સેચકો છે ઉત્સેચકો આજુબાજુના કોષરસમાં મુક્ત થઈને આજુબાજુના જે અંગિકાઓ હોય એને નાશ કરે છે. એટલે જો લાઇસોઝોમ જે કોષમાં હાજર હોય એમાં જ ફાટે તો કોષ મૃત્યુ પામે છે. આથી જ આપણે લાઇસોઝોમને આત્મઘાતી અંગિકા તરીકે પણ ઓળખવામાં આવે છે. આત્મઘાતી અંગિકા લાઇસોઝોમનો ઉપયોગ ક્યારે થાય? જ્યારે કોષ જીર્ણ બને. જીર્ણ બને એટલે કે કોષ વૃદ્ધ બને અને હવે કોષ કાર્યરત નથી, તો કોષને નાશ કરવા માટે લાઇસોઝોમ આત્મઘાતી અંગિકા તરીકે કામ કરે છે અને કોષનું મૃત્યુ પ્રેરે છે.